જય મુરલીધર બધાને. તો અટાણું હું અહીંયા બાગમાં આવ્યો છો, જો કે તમે અહીંયા આવ્યો છું બાગમાં આટો મારવા. આ અમારા મગ છે ને હું નીકળ અડદ છે ને અહીંયા અડદ છે. તો ગાય આ અમારા અડદ છે ને અહીંયા અમારો આંબો છે, જો કેરીઓ આવી ગયું છે. આ લાગડ આંબામાં કેરીયું છે, જો કે તમે જોઈ લો. અહીંયા અમારો હિસકો છે. તો ગાય આ બે બળદુને નીંદ નાખી દીધી, તો એ બે ખાય છે માંડવ. તો લો બે ખાય છે માંડવ્યું. નંદુ ઉનીકર ખાય છે, ડમરું આનીકર ખાય છે ને આ છે ચીકુ. તો ગાય આ છે અમારે જાંબુ. તો આ જાંબુડીમાં પણ જાંબુ આવી ગયા છે. હું ઘડીક વાર હિસકે બેઠો છું. જો અમારો હિસકો ચાલે છે, મજા આતા હે યહાં પર. આ ડમરું ખાય છે, તો આના પણ અહીંયા ધૂળનો ફેરો થાય છે. નંદુ નંદુ તો એ અટાણે ખાય છે માંડવ્યું. આ નંદુ છે, જો કોઈને મારતો નથી, કોઈને મારે નહીં, સીધો છે. ખાય ને તો અહીંયા અડો તો મારે, બાકી નથી મારતો. ડમરું મારા અડદ પાક ઉપર વરીગયા છે, જો કે તમે જોઈ શકો છો. નામાં સહેલું પાણી પીવાનું હતું, તો કે પાઈ દીધું છે. તો ભાઈ અહીં છે એવડા મોટા મોટા પાણા ભરતીમાં, એવડા મોટા મોટા પાણા છે. મકાનમાં ભરતી કીધી હતી એવડા એવડા. તો ભાઈ અહીંયા અહીં છે અડદ, જો કે અહીંયા મોટા થઈ ગયા છે થોડા. જો કે તમે જોઈ શકો છો, આ અમારા અડદ છે. તો હું અહીંયા આવ્યો છું, અહીંયા અડદ છે. અહીંયા બગીચા પાસે આવી ગયો. અહીંયા અડદ છે અને અહીંયા અડદ થોડાક વહેલા આવ્યા હતા એટલે થોડાક વધુ મોટા છે. જો કે તમને દેખાય, જો ગાઈસ આ અડદ છે. તો ગાઈસ આ અમારા અડદ છે, આ સિંગુ છે, જોઈ લો. તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. Thank you for watching. Bye bye.